હાજી બોલો, શું કામ છે?
હા સર, નમસ્તે સાહેબ.
નમસ્કાર. પર્સનલ ડિટેલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે.
હા સર, હવે મારે છે ને લગભગ 2 મહિના દિવસ પહેલા માપી ગયા છે, 2-3 મહિના પહેલા, અને એ આખું અમારી આજુબાજુ બધાને માપી ગયા હતા ફી ભરીને.
હમ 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 હમ
તો બધાએ માપીને પછી મામલતદાર સાહેબને બતાવી સીટને, જે 33 ફૂટનો રસ્તો વચ્ચે નીકળતો હતો એ મામલતદાર સાહેબને બધાને હાજર રાખી અને મપાવીને પાકું બાંધકામ કરી લીધું ચારે બાજુ મકાનનું.
હમ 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 હમ
હવે બાજુવાળા જે મારી બાજુવાળા, હું 53માં છે તો બાજુમાં 52 વાળા છે, એનું દબાણ 51માં નીકળે છે.
હમ હમ હમ
હવે એણે પાછી રીસર્વેની અરજી કરી, તો હવે કાલે માપવા આવ્યા અને એ હવે આખું દબાણ છે એ હવે 53માં આવે છે
હમ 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 હમ
અને મારે આખું વિખાય એવું છે ચારે બાજુ.
હમ હમ
તો આવું તો સાહેબ કઈ રીતે અને
એ કોઈ તોડશે, કોઈ તોડશે નહીં. તોડવાનો ઓર્ડર આવે તો સ્ટે લઈ લેજો.
ઓકે સર, તો મારું જે આગળની સીટ છે એ વેલિડ જ ગણાય ને?
વેલિડ ગણાય, કોઈ તોડવાનો હુકમ નહીં કરે. લેખિતમાં તોડવાનો હુકમ કરે તો સ્ટે લેવા જવાનો, કઈ પરબારો બુલડોઝર ન મરાય.
હા હા
માં મુદત મળશે તમને.
હા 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 સાહેબ, હા હા, બસ એ જ. Thank you sir, thank you very much.